રેન્જ આઈજી દ્વારા પૂર્વ કચ્છના પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન લોક સંવાદ યોજાયો.
સરહદી રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ પૂર્વ કચ્છના પોલીસ મથકોના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન શનિવારે બોર્ડર રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયાએ ગાંધીધામ એસપી કચેરીએ લોકસંવાદ કર્યો હતો, જેમાં ટ્રાફિક, ઈ સિગારેટ જેવા નશીલા પદાર્થોના રવાડે ચડી રહેલું યુવાધન વગેરે બાબતે સવાલો કરી રોક લગાવવા માંગ કરી હતી. જેના જવાબમાં બોર્ડર રેન્જ આઈજીપીએ એક મહિનાની અંદર શાળા કોલેજો પાસે પાન, બીડી, સિગારેટનું પણ વેચાણ બંધ કરાવશે તેવી ખાતરી આપી હતી. આ ઉપરાંત સવારે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરેડ તથા મોક ડ્રીલ, પોલીસ દરબાર તથા પોલીસ ચેક પોસ્ટ પર આતંકવાદ હુમલા બાદ પોલીસે નિષ્ફળ બનાવવા માટે મોક ડ્રીલ યોજી હતી. આ ઉપરાંત પોલીસ પરિવારના બાળકોને સાયકલ વિતરણ, ગાર્ડનનું લોકાર્પણ, મોટર શાખા તથા હેડક્વાર્ટર ખાતે આવેલા તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. સાંજના 4:30 વાગ્યે યોજાયેલા લોકસંવાદમાં બોર્ડર રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયા સાથેના લોકસંવાદમાં રોડ પર ટ્રાફિક, સ્કૂલ કોલેજ પર રોમિયોગીરી કરતા લોકો પર રોક લાગશે, પૂર્વ કચ્છમાં પ્રદૂષણ ફેલાવતી કંપની ઉપર કાર્યવાહી, સિગારેટ, નાર્કોટિક્સ અને શહેરમાં અસામાજિક ફેલાવતા લોકોને સબકનો પાઠ ભણાવે જેવા વિવિધ મુદ્દાઓ ઉઠ્યા હતા. આ સંવાદમાં રેન્જ આઈજી કોરડિયા સાથે પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર ગાંધીધામ, એસસી એસટી સેલના ડીઆર ભાટિયા, મુકેશ ચૌધરી અંજાર, સાગર સાંબડા ભચાઉ, LCB PI NN Chudasama, SOG PI DD Zala, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ તેમજ એસઓ ઓઝા, આરપીઆઈ જે એસ ગજેરા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ મહેશ પુંજ, અંજાર ભચાઉ અને હેડક્વાર્ટરના DYSP, police inspector, police sub inspector તથા પૂર્વ કચ્છ પોલીસ કર્મચારીઓની હાજરી તથા વિવિધ સંસ્થાઓ, વિવિધ સમાજના તથા રાજકીય આગેવાનો પ્રશ્નોના મુદ્દા ઉઠાવ્યા હતા. મોહનભાઈ ધારસી દ્વારા રાજવી ફાટક ઓવરબ્રિજ પર થતી રોજ ટ્રાફિક પર અંત આવે તેવી રજૂઆત કરી હતી. દબાણના લીધે ટ્રાફિકની સમસ્યા વધે છે તથા સ્કૂલ કોલેજની બાજુમાં રોમિયોગીરી કરતા લોકો પર અને શહેરમાં વેબ સિગારેટનું ચલણ વધી રહ્યું છે તેના પર રોક લાગે તેવી માંગ કરાઈ હતી. રાપરના કાનમેર અને ચિત્રોડમાં એક સાથે 18 મંદિરોમાંથી ચોરી કરનાર રાજસ્થાનની ગરાસિયા ગેંગને પકડી લઈ રિકવર કરવામાં આવેલો મુદ્દામાલ આઈજીપી ચિરાગ કોરડિયા, એસપી સાગર બાગમાર, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા વગેરેના હસ્તે ગ્રામજનોને સોંપાયો હતો. તેના બદલામાં સારી કામગીરી બદલ આ બંને ગામોના અગ્રણીઓને ગ્રામજનો વતી તેમનું સન્માન પણ કર્યું હતું. જવાબમાં આઈજીપીએ એક મહિનાની અંદર શાળા કોલેજો પાસે નશીલા પદાર્થોનું વેચાણ બંધ કરવાની ખાતરી આપી હતી.
આમ પૂર્વ કચ્છ પોલીસ વિભાગનું આઈજી ચિરાગ કોરડિયા દ્વારા ઇન્સ્પેક્શન દરમિયાન પૂર્વ કચ્છ પોલીસની કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની કામગીરી બદલ તમામ અધિકારીઓને અભિનંદન આપ્યા હતા.
જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન હતું. આ વાર્ષિક ઇન્સ્પેક્શનના અનુસંધાને એક લોકસંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ જિલ્લામાંથી પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. પોલીસને લગતા પ્રશ્નોની તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. ટ્રાફિકના પ્રશ્ન હોય કે ક્યાંક ડાયવર્ઝન આપવાની જરૂરિયાત હોય, એન્ફોર્સમેન્ટની જરૂરિયાત હોય, અલગ અલગ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. પૂર્વ કચ્છ જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓ હાજર છે. એને મારા તરફથી સૂચના કરવામાં આવી છે કે લોકોના જે પ્રશ્ન છે એનું ત્વરિતપણે નિરાકરણ કરવામાં આવે અને એ નિરાકરણ જલ્દી કરીએ એવી મારી ટીમ પાસેથી પણ ઉમ્મીદ છે. આજે મેં ચર્ચા કરી, તમામ અધિકારીઓ જોડે પણ ચર્ચા કરી. પૂર્વ કચ્છ વિસ્તારમાં જેટલા પણ ગુનાઓ બન્યા છે, ગંભીર ઘટનાઓ, પોલીસે તાત્કાલિકપણે ઉકેલ લાવ્યો છે. આજે આપણે જોયું છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જુદા જુદા વિસ્તારમાં થયેલી મંદિર ચોરી 34 ગુનાઓના આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા રાજસ્થાન જઈને. એટલે કોઈ પણ ગુનો બને તો પૂર્વ કચ્છની પોલીસ એકદમ એક્ટિવ રીતે કામ કરીને ગુનાનો તાત્કાલિક ઉકેલ લાવે છે. એ બદલ આજે પોલીસ અધિકારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. લોકોના પ્રતિભાવો પણ આપે પણ સાંભળ્યા હશે કે ખૂબ સુંદર લોકોએ પ્રતિભાવ આપ્યા ડિટેક્શનની કામગીરીના. સારું કામ પૂર્વ કચ્છની પોલીસ કરી રહી છે અત્યારે. સાયબર ક્રાઇમમાં પણ કોઈ પણ અરજી અથવા કોઈ પણ રજૂઆત આવે છે તો અમારું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન એ તાત્કાલિકપણે એ ફરિયાદ નોંધીને અથવા અરજી પર અરજી આપી હોય તો પણ એનું નિરાકરણ તાત્કાલિક લાવતી હોય. સાથે જે તમે કહો છો રજૂઆત થઈ, સ્કૂલના બાળકો સ્કૂલની આજુબાજુ 100 મીટરની ત્રિજ્યામાં ગુટખાનું અથવા તમાકુનું વેચાણ ના થવું જોઈએ. મેં જાહેર મંચ પરથી પણ આપણે જોયું સૂચના તમામને આપી છે કે આ બાબતે અઠવાડિયાની અંદર જ મને રિઝલ્ટ આપવામાં આવે. તમામે તમામ સ્કૂલો અને કોલેજોનો સર્વે અધિકારીઓને મેં સૂચના આપી છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કોઈ પણ પ્રકારના દૂષણને ચલાવી નહીં લેવામાં આવે એવી તમામ અધિકારીઓને પણ આજે સૂચના આપવામાં આવી. સરહદી વિસ્તારની અંદર બીએસએફની સાથે પોલીસનું વિભાગનું સમન્વય ખૂબ જ સારું છે. ત્યારબાદ એક અખંડ ભારત પોલીસ મિત્ર યોજના લોન્ચ કરવામાં આવી છે, જેમાં સરહદી વિસ્તારમાં રહેતા જવાનો, સરહદી વિસ્તારમાં જેટલા પણ યુવાનો છે આપણા, એ પોલીસના સંપર્કમાં નિયમિત હોય છે અને પોલીસ સાથે માહિતીનું આદાન પ્રદાન પણ કરતા હોય છે. એટલે સરહદી વિસ્તારમાં પણ જેટલા પણ ગામડાઓ છે એ ગામડાઓ માટે પણ અમે અમારી એક અલગ યોજના મારફતે અમે ધ્યાન રાખતા હોઈએ છીએ. આપણે જોયું છે કે એ બાબતે ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ, એમનું ફ્લાઇંગ સ્ક્વોડ અથવા તો એ લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે, પકડી રહ્યા છે. સાથે પોલીસની પણ જ્યારે પણ મદદ માંગે છે ત્યારે પોલીસની ટીમ પણ ત્વરિત પહોંચીને એમની મદદ કરતી હોય છે અને એ બાબતે એ લોકો પણ કાર્યવાહી કરી રહી છે. એ લોકોએ ફરિયાદ ગઈકાલે દાખલ કરાવી છે, એટલે અધિકારીશ્રીને સૂચના આપી છે કે એ ફરિયાદની બાબતે તાત્કાલિક એક્શન લઈ અને આરોપીઓની ધરપકડ કરવામાં આવે.